તો દર્શક મિત્રો, અત્યારે હાલ ઠાકોર ફેમિલીના મહેમાન એટલે કે કરણજીની અંતિમ યાત્રા નીકળવાની છે. મિત્રો, તેમની અંતિમ યાત્રામાં લાખોની પબ્લિક આવવાની છે, ગુજરાતના નાના મોટા કલાકારો આવવાના છે. તો તમને એવું થતું હશે કે ગુજરાતના કલાકારો કેમ આવવાના છે? તો એ પહેલાં હું તમને જણાવી દઉં કે મિત્રો, આ સરગાસણના જે કે કે સાઉન્ડના માલિક હતા એ કરણજી પોતે હતા અને ઠાકોર ફેમિલી એટલે કે ગુજરાતમાં ખૂબ જ મોટું નામ છે. તો મિત્રો, તેમના ફેન ફોલોવર અને કરણજીના ફેન ફોલોવર પધારવાના છે આ અંતિમ યાત્રામાં. તો મિત્રો, લાખોની પબ્લિક આજે આવવાની છે. તો તમને ખબર હશે કે અત્યારે હાલ કરણજીનું કાર એક્સિડન્ટમાં અવસાન થયું છે અને તમને બધાને એવું લાગતું હશે કે આ અવસાન કેવી રીતે થયું, તો હું તમને એ પણ જણાવી દઉં. મિત્રો, કરણજી પોતે અને ગાંધીનગરના બીજા ચાર મિત્રો એમ કરીને મિત્રો પાંચ મિત્રો કેદારનાથ દર્શન કરવા માટે નીકળે છે અને અચાનક જ મિત્રો યુપીની અંદર ગાડી પુલ ઉપર જતી હોય છે, 100-100ની સ્પીડ હોય છે અને અચાનક જ કારનો ડ્રાઈવર તેનું કાબુ ગુમાવે છે અને કાર પુલ ઉપરથી નીચે પડે છે અને મિત્રો ઘટના સ્થળે ચાર લોકોના અવસાન થાય છે અને એક ઘાયલ થઈ જાય છે. તો મિત્રો, તેને તાત્કાલિક દવાખાને હાજર કરવામાં આવે છે અને કરણજીનું ઘટના સ્થળે અવસાન થાય છે. દર્શક મિત્રો, અત્યારે હાલ આ કરણજીની અંતિમ યાત્રામાં લાખોની પબ્લિક જોડાવાની છે અને ગુજરાતના નાના મોટા કલાકારો આવવાના છે. અને તમને ખબર હશે કે ગુજરાતની અંદર ઠાકોર ફેમિલીનું ખૂબ જ મોટું નામ છે, તો ઠાકોર ફેમિલીના દરેક ફોલોવરો ત્યાં પધારવાના છે. તેમની અંતિમ યાત્રામાં આજે મિત્રો લાખોની લાઈનો લાગવાની છે અને લાખોની પબ્લિક આવવાની છે. તો તમને એવું થતું હશે કે તેમની અંતિમ યાત્રામાં ગુજરાતના નાના મોટા કલાકારો કેમ પધારવાના છે, તો એ પહેલાં હું તમને જણાવી દઉં. તો મિત્રો, આ કે કે સાઉન્ડ સરગાસણની અંદર ખૂબ જ મોટું સાઉન્ડ છે, એના માલિક હતા મિત્રો આ કરણજી અને આજે કરણજીનું અવસાન થયું છે. અને મિત્રો, તેમને કલાકારો સાથે ખૂબ જ મોટો સંબંધ હતો, તો બધા કલાકારો તેમની અંતિમ યાત્રામાં પધારવાના છે. એ પહેલાં હું તમને આ પોસ્ટર બતાવું, એ પોસ્ટર જુઓ તમે. તમે જો પણ એમની અંતિમ યાત્રામાં આવવા માંગતા હોય તો આ પોસ્ટરમાં તેમનું પૂરેપૂરું એડ્રેસ આપેલું છે. અત્યારે હાલ મિત્રો બિલકુલ લાઈવ તેમની અંતિમ યાત્રા નીકળવાની છે, તો આ પોસ્ટરના માધ્યમથી, તેના એડ્રેસના માધ્યમથી તમે આવી શકો છો. તો પહેલાં તમે આ પોસ્ટર જુઓ અને તેમની અંતિમ યાત્રામાં આવવા માંગતા હોય તો આવી શકો છો.